અહીંયા પાછળ ડેમ આવેલો છે, વડોદનો ડેમ.
હા. હા.
ડેમ થી લાઈન નાખેલી છે અને કૂવો છે.
હા. હા.
કૂવામાં ચોવીસ કલાક મીઠું પાણી અને ડેમમાંથી લાઈન નાખેલી છે ઈ મીઠું પાણી.
મતલબ કે આપણે અહીંયા પાણી ચોવીસ કલાક, હવે જ્યારે જોઈએ ત્યારે પાણી મૂળ ચાલુ છે. ચોવીસ કલાક.
પાણી ચોવીસ કલાક.
આપણું કેનાલ જેવું જ છે, મીઠું પાણી. આપણે જઈ રહ્યા છીએ અત્યારે વસ્તડી ગામનું ફાર્મ હાઉસ જોવા. અત્યારે આપણે જે રૂટ ઉપરથી આ વસ્તડીનો ઓવરબ્રિજ છે, ઓવરબ્રિજ નહીં ચડવાનો, નીચેની સાઈડ ડાબી સાઈડમાં લેવાનું. લીંબડીથી રાજકોટવાળો રસ્તો છે એ રોડથી અડધો કિલોમીટર અંદર છે ફાર્મ હાઉસ. તમને રસ્તાની માહિતી આપવા હાટું આ વીડિયો બનાવ્યો હતો. રોડ ઉપરની જે હોટલ છે, હવે આ રોડ છે, ડબલ પટ્ટી રોડ છે. અહીંથી રાણપુર, ચુડા આ બે બાજુનો જવાનો રસ્તો છે, તાલુકાને જોડતો રસ્તો. આ નીલકંઠ હોટલ રોડ ઉપરની, અને અહીંયાથી સીધા વસ્તડીનું બોર્ડ આવ્યું. અડધો કિલોમીટર જ અંદર છે. હવે આવશે સ્વામિનારાયણ ગુરુકુળ અને એની પછી જ પાછળની સાઈડ છે આપણું ફાર્મ હાઉસ. રસ્તો જુઓ તમે, કમ્પ્લીટ રસ્તો છે. જો આ આવી ગયું ગુરુકુળ. લોકેશનવાળી જગ્યા છે, રસ્તો ખુલ્લો છે. અને આપણે જે ફાર્મ હાઉસ ઉપર જઈએ છીએ એ આ રીતે રોડ ઉપરનું છે. અત્યારે જેમ આ ગુરુકુળ છે રોડ ટચ, એવી રીતે ફાર્મ હાઉસ આપણું રોડ ટચ છે, મોટો પટ્ટો એમાં છે. આ ગુરુકુળનો જ ફ્રન્ટ હજુ હાલે છે. હવે જો આ ખેતર પૂરું થાય તમને બતાવું કે જ્યાંથી તાર ફેન્સિંગ ચાલુ થશે ત્યાંથી આપણી જગ્યા ફાર્મ હાઉસની ચાલુ થશે. બસ જો અહીંથી ચાલુ થયું, અહીંથી ચાલુ થાય એ જગ્યા રોડ ટચની. અહીંથી આ બધો ફ્રન્ટ જ છે, અહીંથી ચાલુ થયું. આ બધો ફાર્મ હાઉસની જગ્યા છે ફ્રન્ટ, તાર ફેન્સિંગ જેટલું દેખાય નહીં. હજુ આગળની સાઈડ, આગળ જે બીજો અને ત્રીજો થાંભલો દેખાય ને છે ત્યાં સુધી આવી ગયા. અત્યારે આપણે ફાર્મ હાઉસ ઉપર. હવે અંદરની માહિતી આપું, તાર ફેન્સિંગ વાળી બધી જગ્યા. આપણે આજ આવ્યા છીએ વસ્તડીના ફાર્મ હાઉસ ઉપર. વસ્તડી અંદર કરતા હાઈવેથી અંદર આવતા ખાલી અડધો કિલોમીટર છે અને રોડ રોડ ટચની જગ્યા. જો આખા વીડિયો મેં તમને બતાવ્યું જ છે, રોડ ટચની જગ્યા અંદર આવ્યા છીએ. આ ફાર્મ હાઉસની બધી ડિટેલ આપણે જયપાલભાઈને પૂછશું કે કેટલી કેટલી જગ્યામાં બાગાયતી છે, કેટલું ખેડાણ છે, અંદર જમીન કેવી છે, શું શું પાક થાય એવું છે, ખેડાણ કેટલું છે, બધી માહિતી આપણે જયપાલભાઈ પાસેથી મેળવી. તો જયપાલભાઈ, તમે આ ફાર્મ હાઉસની થોડી માહિતી અમને આપશો?
આ ફાર્મ હાઉસ ફાર્મ હાઉસ છે ટોટલ સોળ એકર.
સોળ એકરનું સોળ એકરનું ફાર્મ હાઉસ છે અને આ અહીંયા દસ ગુઠે વીઘો થાય, ચાલીસ ગુઠે એકર.
ફાર્મ ફાર્મ હાઉસ સોળ એકરનું. હમ હમ
ટૂંકમાં એક એકર એટલે અહીંના ચાલી ચાર વીઘા થયું, બરોબર ને?
હમ
હા,
પછી આમાં ઝાડવામાં તો ત્રણ એકર છે, ત્રણ એકરમાં જામફળી વાયેલી છે.
બરોબર. હાલો, હાલતા હાલતા જોઈ ચાલુ રાખજો.
પ્લસ આખામાં ડ્રીપથી બધું પાણી ચાલુ છે, ડ્રીપ થાય છે, એટલે ટૂંકમાં ટપક ટપકથી અને ચોવીસ કલાક પાણી.
હા, ટપક છે આખા ઓલામાં. જો અહીંયા પાણી ચાલુ જ છે જો.
અહીંયા પાછળ ડેમ આવેલો છે, વડોદનો ડેમ.
હા હા
ડેમથી લાઈન નાખેલી છે અને કૂવો છે.
હા હા,
કૂવામાં ચોવીસ કલાક મીઠું પાણી અને ડેમમાંથી લાઈન નાખેલી છે, એ મીઠું પાણી,
મતલબ કે આપણે અહીંયા પાણી ચોવીસ કલાક, હવે જ્યારે જોઈએ ત્યારે પાણી મૂળ ચાલુ છે ચોવીસ કલાક.
પાણી ચોવીસ કલાક
રેડી. જો આ બધું તમે જો જામફળી છે, પણ આ શું જાજો ટાઈમ થયો એટલે અમુક ટાઈમે હોરવી પડે ને, એટલે હોરેલી છે, કટિંગ કરેલું છે.
કટિંગ કરેલું છે.
આ જો આ ભીંડો છે, આ તલ વાયેલા છે.
હમ
જમીન એટલે જમીનની વાત કરીએ એટલે હોનું જમીન કહેવાય.
હોનું હોનું જમીન.
હારામાં હારી જમીન, હોનું કાયદેસર કાળું હોનું એવી જમીન.
હમ
કોઈ પણ પાક લેવો હોય, કોઈ પણ તમારે પેદાશ જે પ્રકારે ઓલી કરવી હોય એ બધું થાય. એવું નહીં કે અહીંયા આ નો ઉગે, આ નો, બધું ઉગે. તમારે મહેનત કરવા વાળો હોવો જોઈએ. અને બીજું, આ ખેતરમાં કોઈ ખાતર કે એવું નથી નાખતા. અહીંયા બધું કઈ રીતનું કીધું?
આ ઓર્ગેનિક ફાર્મ છે.
ઓર્ગેનિક ફાર્મ હે, એટલે જમીનની ફળદ્રુપતા હારામાં હારી રહે. મતલબ કે કોઈ ખાતર નહીં, કોઈ દવાનો છંટકાવ નહીં, બધું ઓર્ગેનિક કરવામાં આવે છે આ જગ્યા ઉપર.
પછી બાર એકરની ખુલ્લી જમીન છે, આખું ડ્રીપ સાથે, ટપક સાથે.
આ જુઓ બાર એકર. અહીંથી આ જે બે સામે લીમડા દેખાય અને ઓલી બાજુ સહેજ ખૂણો પડે છે સામેની સાઈડ. આ દેખાય સ્વામિનારાયણ મંદિર. જો એ સ્વામિનારાયણ મંદિર અને પાછળની સાઈડ આ જે તાર ફેન્સિંગ કરેલું રહ્યું, અહીંથી જગ્યા છે ને આપણે આ બાજુની તાર ફેન્સિંગ રહી, બરોબર?
હા, હા બસ, હા ખુલ્લી છે.
તાર ફેન્સિંગની જગ્યા રહી. અહીંયા તમે ખેડાણ કરી શકો છો, આમાંય ખેડાણ ચાલુ છે. કોઈ પણ પાક લેવો હોય, આ એક્સ્ટ્રા જગ્યાએ કે આમાં તમે કોઈ પણ ખેતી કરવી કરી શકો. ખેતીમાં આપણે કઈ કઈ ખેતી કરી શકીએ?
ચણા, ઘઉં, જીરું, વરિયાળી, બીજો કોઈ પણ પાક લે, જમીન જ એટલી ફળદ્રુપ છે કે તમે કોઈ પણ પાક આમાં વાવી શકો અને માંડવી બધું થાય.
બરોબર, માંડવીને એવું કોઈને કરવી હોય તો થાય ને?
અને બાગાયતી માટે તો સારામાં સારી જમીન છે,
બરોબર. કોઈ પણ શાકભાજી કરવું હોય તોય થાય.
બધું બકાલું બધું થાય.
આખા આખા ખેતરમાં ટપક નો પ્લાન આખો કરેલો છે. જો આ બધે લાઈનો પડેલી છે. તમારે કોઈ પણ પાક લેવો હોય તો આ વસ્તુ થઈ શકે એની અંદર. આ બાજુથી હાલશું.
ફાર્મમાં રહેવાની સુવિધા છે, મકાન છે, કૂવો છે,
કૂવો છે અહીંયા. આ આ શેનું ઝાડ છે?
આ આસોપાલવ છે, દાડમ છે, સરગવા,
આસોપાલવ, દાળમડીને, હા, અંજીર. આ જો કરેણના ઝાડ, તમે ઝાડ બધા.
અંજીર વાયેલા છે, કરે નાળિયેરી છે, એન્ટ્રીમાં નાળિયેરી છે.
હા હા,
અને પ્લસ આમાં રોડનો ફ્રન્ટ બહુ મોટો છે. ભવિષ્યમાં તમારે કોમ્પ્લેક્સ, દુકાનો રોડ ઉપર બનાવવી હોય તો બની શકે. પછી આ રસ્તો રહ્યો એ રાણપુર ચુડાને કનેક્ટ છે.
એટલે મૂળ આ ખાલી ગામને અડતો રસ્તો નહીં,
ના ના ના, છે ચુડા રાણપુર કનેક્ટ રસ્તો છે.
એટલે અહીંથી આ જે નેશનલ હાઈવે આઠ થી તમે અંદર એન્ટર થાવ એટલે ચુડા, રાણપુર એ બધા ગામ જતો રસ્તો, એટલે મેઇન રસ્તો. અને હાઈવે થી ખાલી અડધો કિલોમીટર જ છે. અને રોડ ઉપરનું ફ્રન્ટ આપણું એટલું છે કે અહીંયા તમારે ભવિષ્યમાં કોમ્પ્લેક્સ બનાવવું હોય, કોઈ દુકાન કરવી હોય, કોઈ પણ કોન્સેપ્ટ તમારે આ સાઈડમાં ફ્રન્ટ સાઈડમાં કરવું હોય તો તમે કરી શકો. ફાર્મ હાઉસનું ફાર્મ હાઉસ છે અને ખેતીની ખેતીની જગ્યા છે.
ખેતી. હા, હમ જો આમાં જામફળીમાં વચ્ચે જગ્યા ખાલી છે, એમાં તલ વાયેલા છે.
પાણી પુષ્કળ છે અહીંયા. બરોબર.
અને આ જામફળી છે, વચ્ચે તલ અત્યારે હાલમાં ઊભા જ છે
જો આ આ જમીન કેવી છે ને એ ખાલી આ પાક ઉપરથી તમને ખબર પડી જાય કે તમે જો આ તલ કેવા છે, બરોબર.
તલ.
આ જમીનની જમીન ઓલી છે ને, હારામાં હારી જમીન છે, એના હિસાબે આ વસ્તુ થાય ને એમ.
હા, સારામાં સારી જમીન છે.
પછી અહીંયા શું વાયેલું હતું? વરિયાળી વાયેલી હતી.
આમાં વરિયાળી વાયેલી હતી,
હા હા,
વરિયાળીનો પાક અત્યારે લઈ લીધો છે.
બરોબર.
આ મકાન છે.
આ મકાન છે. હવે આ અત્યારે આ મકાન એવી રીતે હતું કે ભાઈ અહીંયા કોઈ ખેડૂત નહીં કોઈ રહેતા હોય એના માટે વ્યવસ્થિત મકાન બનાવેલું છે.
હા,
અહીંયા તમારે કોઈ ફેરફાર કરવો હોય તો તમે કરી શકો.
તો થઈ છે.
અહીંયા તમારે સ્વિમિંગ પુલ બનાવવું હોય કે ઉપર કોઈ માળ લેવો હોય, મકાન તમે તમારા મનની તમને જે ગમતું હોય તમારી અનુકૂળતા પ્રમાણે તમે અંદર ફેસિલિટી બે બીજી વધારવી હોય વધારી શકો. સંડાસ બાથરૂમ, કૂવો બધું છે છે જ તે, બરોબર ને?
આ બધું બધું સંડાસ બાથરૂમ તો છે જ તે.
આ પાછા મક પછી આ
આ જે ઓર્ગેનિક ફાર્મમાં બધું વાપરે છે, પોતાની જ ગાયું છે, પોતાની ગાયોનું ગૌમૂત્ર, છાણ, એનાથી દવાઈઓ બનાવી આખી વાડીમાં પોતે ઓર્ગેનિકની જ વસ્તુ વાપરે છે.
બરોબર, હા, આ બાજુ સંડાસ બાથરૂમ છે.
આ સંડાસ બાથરૂમ છે.
પછી આ આ શું છે આવડું દેખાય?
આ ડ્રીપનું છે, ટપકનું.
ટપકનું મશીન છે એ,
હા, અત્યારે પાણી ચાલુ જ છે ટપકમાં ખેતરમાં.
બરોબર.
આ કૂવો, મીઠું પાણી ચોવીસ કલાક.
આ કૂવો છે. હા, જો પછી આ બાજુ આપણે જઈશું.
આ આ શું વાયેલું છે?
આ ખડ છે ગાયું માટેનું, ગાયુંને ખવડાવવા માટેનું.
હા, બરોબર. ફૂલ વિશાળ જગ્યા છે યાર.
હમ
અને આખા ખેતરમાં મને એવું લાગે અહીંયા પાણી પડે આપણું છે, બરોબર.
હા, એ આપણું જ છે, પાણી પડે ચાલુ.
એટલે આખા ખેતરમાં પાઇપલાઇન એવી રીતે નાખેલી છે કે તમારે જે બાજુ પાણી વાળવું હોય ત્યાં જ ઢાંકણું ખોલવાનું, ત્યાંથી તમે વાલ ખોલો એટલે અહીંયા પાણી ચાલુ.
હમ એ બાજુ વળે, હા, પાણી પોગી જાય. પછી આ ડ્રીપના વાલ છે,
હા, આ આપણે જે ઓલા ટોકરાવાળા ફાર્મ હાઉસમાં જોઈએ તો એ રીતના વાલ છે ડ્રીપના, કે અહીંથી પાણી તમારે જે બાજુ મોકલવું હોય કે ભાઈ આપણે આ બાજુ પાણી સાઈડ વાળવાનું છે, એ અહીંથી સેટિંગ થઈ જાય.
વળી જાય. જો અત્યારે ચાલુ જ છે. અત્યારે
અહીંયા જો પાણી ચાલુ જ છે.
મીઠું પાણી ડેમ ને કેન ડેમ રહ્યો ને, ડેમમાંથી પાણી ચાલુ છે અત્યારે.
પાણીની ઘણા બધા માણસોને એવું હોય કે ભાઈ પાણીની સુવિધાનું શું કરશો, તો પાણીનો કોઈ અહીંયા પ્રશ્ન જ નથી. જો અત્યારે આ પાણી ચાલુ જ છે. હે હા, જો આ પાણી અને પાછું મીઠું પાણી, જો આપણું કેનાલ જેવું જ છે, મીઠું પાણી.
પાણી મીઠું
અહીંયા જો ઝાર વાયેલી છે.
ચાર વાયેલી છે. એટલે આ ભીંડો ભીંડો વાયો છે.
આ શું વાયું? આ જો ભીંડો વાયેલો છે. એટલે ટૂંકમાં અહીંયા આ સિવાય કોઈ પણ શાક શાકભાજી કરવી હોય તો તમે કરી શકો.
શાકભાજી, પછી કોઈ પણ બાગાયતી, પછી બીજો કોઈ પણ પાક, જમીન જ એવી ફળદ્રુપ છે કે તમે જે વાવો ને એ થાય.
હા, રેડી. તો મેં કીધું ને કે હોનું જમીન કહેવાય, કાળું હોનું.
કોનું જમીન છે,
અમારા આટલા એરિયામાં હારામાં હારી જમીન હોય તો આ કહેવાય.
હા,
અને આખા ખેતરમાં ફરતે ફરતે તાર ફેન્સિંગ કરેલું છે અને એમાં તમારે કોઈ સુધારા વધારા કરવો હોય તો તમે કરી શકો.
ફેન્સિંગ છે, તો એ તમારી રીતે કરી.
એવું આપણે બધું. પછી હું તમને બહારનો વ્યૂ બતાવી દઉં કે બહાર રોડ ઉપરથી કઈ રીતનો વ્યૂ આવે છે.
હમ
અને આમ તમે જો જો વાહન જાય દેખાય જ છે. જો આ હાઈવે, હાઈવે દેખાય,
સામે હાઈવે, બે ખેતર મૂકી. ચોમાસામાં આ જમીનમાં પાણી ન લાગે,
પાણીનો ભરાવો ન થાય ટૂંકમાં.
ભરાવો ન થાય, પાણી તરત વયું જાય.
બરોબર. હા,
ચોવીસ કલાકમાં પાણી ખાલી થઈ જાય.
હમ.
પાણી ન ભરાય એટલે પાક બહુ સારો જ થાય.
અને જમીનમાં કોઈ ખાતરનો એનો છંટકાવ થતો નથી એટલે હા, આ જો ખાતર,
છે ઓર્ગેનિક છે. જો આ આ ઓર્ગેનિક બનાવે જ છે, દેશી ખાતરમાંથી જ દવાઈઓ બધી બનાવે છે. ઓર્ગેનિક નો પ્લાન એ બતાવી દઉં.
હા જો આ બીજું પાણીનું કુંડી છે, પાણી ચાલુ ને ચાલુ છે. જો
આ રહી
જો
આ ઓર્ગેનિક દવાઈઓ છે.
બરોબર. હા
આ ખેતરમાં પાક વાવે ને ત્યારે ખેતરમાં આ દવા દેવાની હોય.
હા બરોબર.
આને ત્રણ મહિના પડી રહેવા દેશે, ત્રણ મહિને આ દવા બની જાય કમ્પ્લીટ.
ત્રણ મહિના પડ્યો છે
એટલે હવે આમાં કપાસનું વાવેતર થાય ત્યાં આપણા ડ્રીપ દ્વારા આને દેવાનું હોય.
એ ડ્રીપથી જ ડાયરેક્ટ અંદર જમીનમાં ડાયરેક્ટ નાખી દેવાનું.
ડ્રીપથી જ અંદર દઈ દેવાનું, જમીનમાં જ દઈ દેવાનું,
બરોબર, રેડી. એટલે આમાં કોઈ મૂળ ચોખ્ખું બધું, અને ભવિષ્યમાં જમીન બગડવાનો કોઈ પ્રશ્ન આમાં રહેતો નથી, કારણ કે કોઈ દવાઈ બધી છંટકાવ થતો જ નથી.
ચોખ્ખું ચોખ્ખું, કોઈ પ્રશ્ન જ નહીં. હમ આ શેરડી વાય, આ શેરડી વાયેલી છે,
આ શેરડી છે, આ બદામ છે,
આ બદામ છે.
વડ વડ છે. તો ઓલ ઓવર અમે આયા, જગ્યા તો બહુ સારી છે, મજા આવી જગ્યામાં.
હમ
ખાલી કેવું છે કે કોઈ માણસોને એમ હોય કે મારે સ્વિમિંગ પુલ કરવું છે કે મકાન બે માળનું કરવું છે, એ પ્લસ એક ઓલું છે.
તો બધી છે,
બાકી ઓલ ઓવર જગ્યા, ઝાડ વાડ બધું બહુ મસ્ત જગ્યા છે. પાછળની સાઈડ તમારે કોઈ વધારે સ્વિમિંગ પુલ ને એવું કરવું હોય તો સ્વિમિંગ પુલમાં તો કોઈ ખર્ચો લાગતો નથી, દિવાલ કરો, અંદર લાદી વાદી નાખો એટલે કમ્પ્લીટ થઈ ગયું.
કોઈ ખર્ચો નહીં, સ્વિમિંગ પુલ તૈયાર. બાકી જગ્યા બહુ સારી છે, જમીન ફળદ્રુપ છે. ટૂંકમાં માંડવી વાવો, કપાસ વાવો, વરિયાળી વાવો, ચણા વાવો, ઘઉં વાવો, જીરું વાવો, બધો પાકામાં થાય.
નહીં તો આજુબાજુ બધે લીલોતરી છે, દેખાઈ જ આવે કે જમીન કેવી છે.
હા, અને ઉનાળામાં પાણીનો પ્રશ્ન નહીં, ઉનાળામાં કુવાના તળ નીચે ન જાય, ચોવીસ કલાક પાણી ચાલુ જ રહે.
પર આ પથ્થરવાળી જગ્યા ગણાય ને થોડુંકમાં.
આ પથ્થરવાળી જગ્યા.
રેડી. તો હવે કેવો લાગ્યો તમને વિડીયો જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં કહેજો. જો અમને તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરતા હોય તો ફોલો કરી દેજો, યુટ્યુબમાં અમને સબસ્ક્રાઈબ ના કરેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચે બેલ આઇકન આવેલું છે એની ઉપર પ્રેસ કરી દેજો, જેથી કરીને અમે કોઈ પણ નવો વિડીયો અપલોડ કરવી ને તો એ તરત તમને નોટિફિકેશન પડે. અને કોઈ પણ જગ્યાની માહિતી અમે લઈને આવશું તો જેનો ફૂલ વધારે પૂરતી માહિતી જે તમને મળે એના માટે અમે મહેનત કરી છે, દોડીએ છીએ. તો કેવો લાગ્યો વિડીયો જરૂરથી કહેજો અને જો તમે લેવા ઈચ્છતા હોય તો અંદર નંબર આપેલો છે અમારો, જરૂરથી કોન્ટેક્ટ કરજો. ભાવતાલ અમે તમને કોલમાં જણાવી દઈશું. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી હારે. અમને જોતા રહેજો. Om A to Z Levej group Gujarat.